19મીના રોજ ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની ઉજવણી થવા જઈ રહી છે ત્યારે રાજકોટ વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા અનાજ, કઠોળ તેમજ સાડી વગેરે જેવી ઘરવખરીની ચીજ વસ્તુઓ વડે 45 ફૂટ લાંબી અને 200 સ્ક્વેર ફૂટ પહોળી તિરંગા રાખડી આવી બનાવવામાં આવી હતી. છેલ્લા 7 વર્ષથી વિદ્યાર્થીઓ દ્વારા આનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ વખતે સ્વતંત્રતા દિવસ નજીક હોવાથી આ કોન્સેપ્ટના આધારે આ વિરાટ રાખડીને જ તિરંગા સ્વરૂપ આપી તિરંગા રાખડી બનાવવામાં આવી છે. આશરે 950 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા આ તિરંગા રાખડીને બનાવવામાં આવી છે. આવો સાંભળીએ આ રાખડી વિશે વિરાણી હાઈસ્કૂલના આચાર્ય હરેન્દ્રસિંહ ડોડિયા દ્વારા શું માહિતી આપવામાં આવી.
Harendrasinh Dodiya, principal, Virani high school.
Sir, શું
Virani હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા 7 વર્ષથી છે એ મેગા પ્રેરક રાખડી છે તેનું આયોજન કરવામાં આવે છે. આ વખતે સ્વાતંત્ર્ય દિવસ નજીક હોવાથી આ વર્ષનો વિદ્યાર્થીઓનો કન્સેપ્ટ છે એ તિરંગા રાખડી છે, જેમાં વિદ્યાર્થીઓ પોતાના પોકેટ મનીમાંથી તથા પોતાના ઘેરથી વિવિધ અનાજ અને કઠોળ જેમ કે ઘઉં, ચોખા, જુવાર, બાજરી, મસૂર, ચણાની દાળ, તુવેર દાળ, સાડી વગેરેની મદદથી છે 45 ફૂટ લાંબી અને 200 સ્ક્વેર ફીટ જેટલી લાંબી જે મોટી રાખડી બનાવી છે, જેની અંદર ધોરણ 9થી 12ના 950 જેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો છે અને અંદાજિત 450 કિલો જેટલું અનાજ છે એ એકત્રિત થયેલું છે. એકત્રિત થયેલા આ અનાજ છે એ રાજકોટ શહેરની જાણીતી સેવા સંસ્થા બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ છે તેને અર્પણ કરવામાં આવશે અને એકત્રિત થયેલી ચણ છે તે રાજકોટ પાંજરાપોળ ખાતે છે તે અર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા વિરાણી હાઈસ્કૂલના પ્રાંગણમાં રહેલ તમામ વૃક્ષો છે તેને કંકુ તિલક કરી અને રક્ષા બાંધી પ્રકૃતિનું જતન કરવાની પણ ખાતરી છે એ આપવામાં આવશે.
સર, આમાં
9થી 12ના લગભગ 950 જેટલા વિદ્યાર્થીઓ છે, તમામે તમામ બાળકોએ આની અંદર લાભ લીધો છે.
રિપોર્ટ ભરત ભરડવા સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Rajkot.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.